તેણે કહ્યું કે તેને તેના પિયરમાં જવાનું છે અને તે એટલા માટે તૈયાર થઈ છે તો મારો બધો મૂળ ઓફ થઈ ગયો તું જજે હું આજે ખૂબ જ થાકી ગયો છું મેં તેને ટાળવાની કોશિશ કરી પણ તે તેની જીત પર અડી ગઈ ના ભાઈ મને માની ખૂબ જ યાદ આવે છે પ્લીઝ તમે મને મૂકીને આવતા રહો તેની વાત સાંભળીને મેં હા પાડી દીધી અમારા લગ્ન ને માંડ એક મહિનો થયો હતો અને તે લગભગ દર તેના જતી હતી છતાં તેનું મન ભરાતું પણ હું શું કરું મને રિયા સાથે ખૂબ જ પ્રેમ હતો તેથી તેની કોઈ પણ વાતને ટાળવી મુશ્કેલ થઈ જતી હું મજબૂર થઈને મેં તેને થોડી રાહ જોવા માટે કહ્યું અને ફ્રેશ થઈને તેને પિયરમાં મૂકીને આવી ગયો તેણે કહ્યું હતું કે રાતે હું તેને લેવા આવી જાઉં હું જલ્દીથી પાછો આવ્યો કારણ કે હું ખૂબ ખાબ થાકેલો હતો અને આજે મારી તબિયત પણ થોડી ઠીક નહોતી લાગી રહી પણ હું રિયાને આની વિશે ના કહી શક્યો મેં જેવી જ મારા ગેટની સામે મારી કાર રોકી તો અચાનક મારી નજર મારા પાડોશીના ઘર તરફ ગઈ તો મને આચાર્યનો એક મોટો ઝાટકો લાગ્યો કારણ કે તેમની છત પર એક ડ્રેસ લટકતો હતો અને મેં રિયાને હમણાં જ તેવો ડ્રેસ પહેરેલી જોઈ હતી બિલકુલ એજ રંગ અને એ જ પ્રિન્ટમાં લાંબા સમય સુધી તેને જોતો રહ્યો કેવો વિચિત્ર સંયોગ છે મનમાં કે હોઈ શકે છે રિયા અને ભાભીએ જ ખરીદી કરી હોય એટલા માટે એક જ જેવો એક જ ડ્રેસ ખરીદ્યો હશે હું આજે વિચારોમાં ખોવાયેલો હતો અને જેવો જ ચોકીદારે ગેટ ખોલ્યો હું કાર અંદર લઈ ગયો મે નોકરને કહ્યું કે કોઈ મને ડિસ્ટર્બ ના કરે હું થોડીવાર આરામ કરવાનો છું તે દિવસે મેં તેના વિશે વધુ ના વિચાર્યું કારણ કે ઘણીવાર આવા સંયોગો બનતા હોય છે હું રાત્રે રિયાને પાછી લઈને આવ્યો પણ હું તેને એ કહેવાનું ભૂલી ગયો કે આજ દેશ આપણી બાજુ ભાભી પાસે પણ છે પણ બે દિવસ પછી મારું મગજ ઠેકાણે ના રહ્યું જ્યારે રિયાએ મને કહ્યું કે તેના પિયરમાં જવા માંગે છે કારણ કે કાકીની તબિયત સારી નથી આ સમયે તે વાદોય રંગનો ખૂબ જ સુંદર ડ્રેસમાં હતી મેં તેની તરફ પ્રેમ ભરી નજરે જોયું તે આજે પણ ખૂબ જ સુંદર લાગી રહી હતી થોડીવાર પછી મેં તેને તેના પિયરમાં પહોંચાડી પણ હું જેવો ઘરે પહોંચ્યો તો સ્પદ થઈ ગયો કારણ કે મારા પાડોશીના ટેરેસ પર આજે પણ એ જ ડ્રેસ લટકતો હતો જે આજે રિયાએ પિયરમાં જતી વખતે પહેર્યો હતો આવું કેવી રીતે થઈ શકે મને બહુ અજીબ લાગ્યું પરંતુ આ વખતે મેં આ માત્ર એક સંયોગ માનીને મારા કામ ઉપર લાગી ગયો પણ જ્યારે ત્રીજી વખત આવું બન્યું તો મારો વિચાર શંકામાં ફેરવાઈ ગયો કે કદાચ એવું તો નથી કે રિયા પિયર નું મારા પાડોશીના ઘરે જતી હોય પણ આ કેવી રીતે થઈ શકે હું પોતે જ પિયરમાં મૂકીને આવ્યો હતો અને તેનું પિયર ઘણું દૂર હતું આ બધું આટલું જલ્દી કેવી રીતે થઈ શકે પણ તે દિવસે મારાથી રહેવાયું નહીં અને કુતોલોશ મેં મારી સાસરિયા તરફ કાર દોડાવી અને હું જેવો ત્યાં પહોંચ્યો તો જોયું કે રિયા એ જ ડ્રેસમાં હતી અને મને જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ અભય તમે હજુ સુધી ગયા નથી તેણે આચાર્ય સાથે પૂછ્યું તો હું થોડો શરમાઈ ગયો અને મનમાં ને મનમાં હું પોતાને ટોકવા લાગ્યો હું કેટલો મૂર્ખતા વાતો વિચારતો હતો રિયાના માતા પિતાનું ઘર તો અમારા ઘરથી ખૂબ જ દૂર હતું તે ત્યાં કેવી રીતે જઈ શકતી હતી મને મનમાં ને મનમાં પોતાની ઉપર ગુસ્સો આવ્યો અને ઘરે પાછો આવતો રહ્યો અને ધ્યાનથી મારા પાડોશીની નીતેશના ઘર તરફ જોયું જ્યાં એ જ ડ્રેસ હજી સુધી લટકતો હતો મને એક ક્ષણ માટે પણ ચાન નહોતું પડતું સંયોગ એક કે બે વાર બની શકે પણ વારંવાર નહીં હું આ વાત જુબાન પર લાવવામાં ડરતો હતો હજુ મારા લગ્નના દિવસો જ કેટલા થયા હતા અને રિયાને મારી વાતથી

મેં હસીને તેને ગળે લગાવીને અભિનંદન આપ્યું અને નીતેશે લાવેલી મીઠાઈના બોક્સમાંથી એક લાડુ કાઢ્યો અને જબરદસ્તી મને ખવડાવ્યો તે ખૂબ જ ખુશ લાગી રહ્યો હતો તેના લગ્નથી જો કે ખુશ તો હું પણ ખૂબ જ હતો મારા પણ લવમાં સાથે એરેન્જ મેરેજ હતા રિયા સાથે જ્યારે મેં પહેલીવાર રિયા જોઈ હતી તે જ વખતે તેને દિલ દઈ બેઠો હતો તે મારી સેક્રેટરીને મળવા માટે ઓફિસમાં આવી હતી તે મારી સેક્રેટરી જિયાની ફ્રેન્ડ હતી અને તે બંનેને શોપિંગ કર્યા પછી એક સાથે લંચ પર જવાનું હતું જેના માટે જીઆઈએ મારી પાસેથી પહેલેથી જ રજા લઈ લીધી હતી સંયુમથી એ જ વખતે મારે કોઈ કામથી બહાર જવાનું હતું જેવો જ હું મારા કેબિનમાંથી નીકળ્યો તો સીધી રિયાની ઉપર મારી નજર પડી અને પછી મેં તેને જોઈ તો હું જોતો જ રહી ગયો તે આ રીતે મને તેની સામે જોતા જોઈને થોડીવાર માટે અસ્વસ્થતા અનુભવા લાગી અને મેં જલ્દીથી મારી નજરો ફેરવી લીધી હું ના ચાહતા હોવા છતાં પણ ત્યાંથી નીકળી ગયો અને જેમ મેં પાછો ફરીને જોયું તે બંને મારી પાછળ જ વાતો કરતા કરતા નીકળી હતી રિયા જિયાની કોઈ વાત પર ખિલખિલાટ હસ્તી હતી અને તેના લાંબા વાળ હવામાં ઉડીને તેના ચહેરા પર આવી રહ્યા હતા જેને તે વારંવાર પાછો ધકેલી રહી હતી મેં તક જોઈને જિયાને કહ્યું કે જો તું ઈચ્છા તો હું તને લિફ્ટ આપી શકું છું કારણ કે મારે પણ એ બાજુ જ જવાનું છે હું ખોટું બોલ્યો મારે એ બાજુ નહોતું જવાનું જે બાજુ તેમનો પ્રોગ્રામ હતો પરંતુ દિલના કારણે મજબૂર થઈને મેં તેમને કહ્યું હતું મારી વાત પર જીયા બહુ જ ખુશ થઈ અને રિયાનો હાથ પકડીને કારમાં બેસી ગઈ પણ રિયા થોડી અચકાઈને બેઠી હતી મારું દિલ પવનની જેમ ઉડવા લાગ્યું બેકવ્યૂ મીરમાંથી હું તેને જોઈ રહ્યો હતો અને મેં એ જ દિવસે નક્કી કરી લીધું હતું કે મારી જીવનસાથી માત્ર ને માત્ર રિયાઝ બનાવીશ હું તેના પ્રેમમાં એવી રીતે કેદ થઈ ગયો હતો કે મારી ધીરજ પણ રહી નહોતી અને બે દિવસ પછી જ મેં જીયાને બધું કહી દીધું તે મારી વાત સાંભળીને ખૂબ જ ખુશ થઈ ગઈ અને તેણે જ કહ્યું કે રિયા એક લોઅર મિડલ ક્લાસ પરિવારમાંથી છે અને જોબ કરીને તેના માતા પિતાની અને તેના નાના ભાઈ બહેનની સંભાળ રાખે છે જીયા મને તેના બેકગ્રાઉન્ડથી કોઈ મતલબ નથી બસ તે મને પસંદ છે

નહોતી રહેતી તેને તેના ઘર સિવાય બીજે ક્યાંય દિલ નહોતું લાગતું જ્યારે હું જોબના કારણે મુંબઈમાં રહેતો હતો જ્યાં એક ખૂબ મોટી કંપનીમાં મને એક મોટી પોસ્ટ પર મૂકવામાં આવ્યો હતો અને આ બંગલો કાર બધું તેમની તરફથી જ હતું મને ખૂબ સારું પેકેજ આપવામાં આવતું હતું અને બોનસ વગેરે પણ મળતું હતું અને જો ક્યારેક દેશની બહાર જવું પડતું હતું તો કંપની તેનાથી વધારે પૈસા આપતી હું મારી જોબ અને લાઈફસ્ટાઈલ થી ખૂબ જ સંતુષ્ટ હતો અને જ્યારથી રિયા મારી જિંદગીમાં આવી ત્યારથી તો લાગતું હતું કે કોઈ કમી ન હતી જિંદગીમાં હું દરેક સમયે ભગવાનનો આભાર માનતો હતો રિયા પણ મારો ખૂબ જ ખ્યાલ રાખતી હતી અને તે દરેક રીતે એક બહેતરીન લાઈફ પાર્ટનર સાબિત થઈ હતી પરંતુ જ્યારથી આ ડ્રેસ મામલો શરૂ થયો ત્યારથી મારી ઊંઘ હરામ થઈ ગઈ હવે તો હું રિયા સાથે વાત પણ નહોતો કરી શકતો તે જ્યારે પણ પિયરમાં જવાનું કહેતી તો મને ખૂબ જ ગુસ્સો આવતો હતો એક દિવસે તો હું ખૂબ જ બોલ્યો આખો દિવસમાં ના ઘરે જવાનું વિચારતી રહું છું તું એકવાર પણ નથી વિચારતી કે હું શું ચાહું છું મારો અવાજ મોટો થઈ ગયો જેને સાંભળીને તે ડરી ગઈ શું થયો ભય મારાથી કોઈ ભૂલ થઈ છે કે શું તે અચાનક રડવા લાગી અને તેના સુંદર ચહેરા પર ડરના નિશાન હતા જાણે તેણે કોઈ ભૂત જોઈ લીધું હોય મારો દિલ તેને આ રીતે જોઈને પીગોઈ ગયો અને મેં મારા આ સ્વભાવને લીધે તેની માફી માંગી અને થોડા સમય પછી હું તેને પિયરમાં મૂકીને આવતો રહ્યો પરંતુ પાછી ફરતી વખતે એ જ ડ્રેસ મને નીતેશના ઘર ઉપર લટકતો દેખાયો મને ડર લાગવા લાગ્યો હતો મેં મારું માથું દબાવવાનું ચાલુ કરી દીધું એવું લાગી રહ્યું હતું કે જેમ કોઈ મારા માથામાં અથોડા મારી રહ્યું હોય દર વખતે હું સચ્ચાઈ જાણવા માટે પાછો જતો હતો અને રિયા અને તેના ઘરના લોકો મારી સામે વિચિત્ર નજરે જોતા રહેતા અને હું કોઈને કોઈ બનાવીને ઉલટા પગલે ત્યાંથી પાછો આવતો રહેતો શું થઈ રહ્યું હવે તો રિયા પણ મારાથી નારાજ રહેવા લાગી હતી હું આખો દિવસ ગુસ્સામાં રહેવા લાગ્યો હતો ઓફિસમાં પણ લોકો મારી ફરિયાદ કરવા લાગ્યા હતા જો આ નોકરી જતી રહેતી તો હું ક્યાંય નો ના રહેતો એટલા માટે મારે મારા દિલ અને ઠંડુ કરવું પડતું દિવસો દરમિયાન મેં નોટિસ કર્યું કે રિયા થોડી પરેશાન અને ચિંતિત લાગી રહી હતી ક્યારેક ક્યારેક મને લાગતું હતું કે તે રાત્રે રૂમ ક્યાંક જતી રહેતી હતી અને જ્યારે હું ઊઠીને તેને આખા ઘરમાં શોધતો તો ક્યાંય ના મળતી મજબૂર થઈને જેવો જ હું રૂમમાં પાછો આવતો તો તે પલંગ પર સૂતેલી રહેતી એક રાતે મેં તેને જગાડી રિયા તું ક્યાં જતી રહી હતી ત્યારે તેણે આચર્યથી મારી સામે જોયું અભય તમને દેખાતું નથી હું તો સૂઈ રહી છું જો કે બહારથી તો તમે આવી રહ્યા છો કદાચ તે ઉલટું મારી સામે શંકાસ્પદ નજરે જોવા લાગી હતી આ વાત પર હું ચૂપ થઈ ગયો અને કોઈ જેવ આપ્યા વિના મારી જગ્યા ઉપર આડો પડી ગયો બની શકે છે કે કોઈ સપનું જોયું હોય તે દિવસ પછી રિયા ઉદાસ રહેવા લાગી મેં તેને ઘણીવાર પૂછ્યું કે શું સમસ્યા છે તો તે અજીબ નજરે મારી સામે જોતી અને કહેતી શું થયું છે તમને અભય મને તમારી માનસિક હાલત ઠીક નથી લાગતી તેને આ રીતે કહેવાતી હું મારું માથું પકડી લેતો તે સાચું તો કહેતી હતી હું આજકાલ ઊંધી સીધી વાતો જ કરતો હતો

અને તાર પર લટકેલા કપડાને સ્પર્શ કરીને જોયું તે તાજા જ ધોયેલા હતા તેમાંથી પાણી ટપકતું હતું મેં ડ્રેસના ભાગને વચ્ચેથી થોડો ફાડી નાખ્યો અને તે કપડાને નફરતથી જોવા લાગ્યો જેને મને ખૂબ જ ત્રાસ આપ્યો હતો મારા આખા શરીરે આગ લાગેલી હતી હું જેવી રીતે આવ્યો હતો તેવી જ રીતે પાછો જતો રહ્યો અને ફરીથી મારા સાસરિયાની તરફ કાર દોડાવી આજે મારે સચ્ચાઈ જાણવી હતી અને આજે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવું હતું મેં ખૂબ જ ઝડપથી કાર ચલાવી હતી અને જેમ જ મેં રિયાના ઘરનો દરવાજો ખખડાયો તો રિયાએ દરવાજો ખોલ્યો તે મને જોઈને હેરાન ન હતી કારણ કે હું હંમેશા પાછો આવતો હતો પણ તેને જોઈને મારા પગ નીચેથી જમીન ખસી ગઈ કારણ કે તેનો ડ્રેસ વચ્ચેથી થોડો ફાટેલો હતો બિલકુલ એમ જ જેમ મેં તેને ફાડ્યો હતો આ બધું જોઈને મને એટલો ગુસ્સો આવ્યો કે મેં હોશ ગુમાવી દીધો અને વિચાર્યા વગર રિયાના ગાલ પર જોરથી થપ્પડ મારી દીધી તે આ વાત માટે તૈયાર જ નહોતી અને ચક્કર ખાઈને પડી ગઈ અને જોર જોરથી બૂમો પાડીને બધાને બોલાવવા લાગી માં ભાઈ પપ્પા તેની આ રીતે બૂમો પાડવા પર બધા ભેગા થઈ ગયા અને મને કંઈ દેખાતું નહોતું મેં તેનો હાથ પકડીને ખેંચી લીધો ચાલ મારી સાથે મેં પણ બૂમ પાડી શું થયું જમાઈ તમે આવું કેમ કરો છો મારા સાસુ સસરા હેરાન પરેશાન વચ્ચે આવી ગયા અને પૂછવા લાગ્યા મારો શ્વાસ અધર થઈ ગયો હતો તમે આ બધું તમારી દીકરીને કેમ નથી પૂછતા તે કોને મૂર્ખ બનાવી રહી છે હું તેની સામે ઈશારો કરીને તેમને બતાવવા લાગ્યો પરંતુ જમાઈ આને કર્યું છે શું મારા સસરાએ મારો હાથ પકડીને શાંતિથી પૂછ્યું પિતાજી આને પૂછો કે આનો ડ્રેસ કેવી રીતે ફાટ્યો મે મારી સાસુને શાંત કરતા બહુ મુશ્કેલીથી કહ્યું મારી વાતો સાંભળીને તે બધા ચોકીને એકબીજાની સામે જોઈ રહ્યા હતા પણ આનો ડ્રેસ તો હમણાં જ ગેટમાંથી અંદર આવતા જ દરવાજા ઉપર લાગેલી ખીલીમાં ફસાઈને ફાટ્યો છે બેટા તે બધા એક બાજુ થઈને મને કહેવા લાગ્યા અને રિયા આજુ સુધી જમીન પર બેસીને રડતી હતી આવું બને જ નહીં તમે બધા આની સાથે મોહેલા છો આના જૂઠામાં આનો સાથ આપી રહ્યા છો હું હવે મારા દિમાગમાંથી બહાર નીકળી ગયો હતો અને રિયાને બહુ જબરીથી ખેંચીને ત્યાંથી લઈ આવ્યો તેના માતા પિતા કરગરવા લાગ્યા પણ મને કશું સંભવાતું જ નહોતું રિયા આખા રસ્તે રડતી રહી પણ હવે મને તેના પર જરાય પણ દયા નહોતી ઘરે પહોંચીને મેં તેના વાવ પકડીને કહ્યું બોલ શું ચક્કર છે તારું નિતેશની સાથે આ તમે શું કહી રહ્યા છો અભય તેણે સીઝ પાડી પણ મને તેની કોઈ પરવા નહોતી મારી વાત સાંભળીને તેનો ચહેરો રંગ ઉડી ગયો હતો આ શું કાર્ડ પણ છે તમે આટલું ખોટું કેવી રીતે વિચારી શકો છો તેણે બૂમો પાડી પણ મને હવે તેની કોઈ પરવા નહોતી હતી હું કોઈ માન વગરનો માણસ ન હતો જે આંખે તે જોયેલું ઘૂંટ પી લેતો પરંતુ તે લગાતાર ઇનકાર કરી રહી હતી મારી ગુસ્સાથી ખરાબ હાલત હતી મેં તેને કહ્યું જો તું સાચું કહી દેશે તો હું તને કઈ નહીં કહું બસ તું એક તેની વાત માની કોન્સ્ટેબલની આવતાની સાથે જ રિયાએ મારા હાથમાંથી છોડાવીને તેને સોફા પર બેસાડી દીધી અને તેનું બયાન લેવાનું શરૂ કર્યું જ્યારે મને હથકડી પહેરામાં પહેરાવી દીધી હતી આ બધું શું છે મે બૂમ પાડી તો બેટા તને પોલીસ સ્ટેશન જઈને ખબર પડી જશે તે પોલીસ ઇન્સ્પેક્ટર હસવા લાગ્યો અને મને ખેંચીને પોલીસની ગાડીમાં નાખ્યો જો કે જતી વખતે મારી કાનમાં રિયાનો અવાજ સતત ગુંજતો હતો આ મારા પતિ પાગલ છે પહેલા દિવસથી જ આને પાગલ પણ આંચકા આવતા હતા રિયા પોલીસને કહેતા જઈ રહી હતી અને મને મારા કાન પર વિશ્વાસ નહોતો આવતો તે જેને હું દિલથી ખૂબ જ પ્રેમ કરતો હતો તે આ શું બોલી રહી હતી આજે મારા લોકઅપનો બીજો દિવસ હતો અને રિયાએ મારી ખબર પણ નહોતી લીધી અને મને એ વાત પર બિલકુલ પણ વિશ્વાસ નહોતો થતો જે પણ તેણે પોલીસને કહ્યું હતું કે હું એક દિમાગી દર્દી છું અને મને પાગલપણના આંચકા આવે છે એટલે હું તેના પર જુલમ કરું છું તેનું એમ કહેવું હતું કે તેણે આ વાત તેના માતા પિતાને ક્યારેય નહોતી જણાવી પરંતુ તે દિવસે તેણે પોતાની આંખોથી બધું જોયું હતું પણ સૌથી ચોંકાવનારી વાત તો એ હતી રાત્રે પોલીસને કોલ કર્યો હતો અને જેના કારણે આ આખો મામલો શરૂ થયો હતો મને ખૂબ જ આશ્ચર્ય થતું હતું આ બધું શું થઈ રહ્યું હતું મને કઈ સમજમાં નહોતું આવી રહ્યું રિયાએ મારી વિરુદ્ધ કેસ ફાઇલ કર્યો હતો અને ખબર નહીં કેવા કેવા આરોપો લગાવ્યા હતા મારી ઉપર મારા માતા પિતા ઘણા પ્રયત્ન કરી રહ્યા હતા પણ મારી જામીન નહોતી જ મને જામીન મળી શકે એમ હતું અને બે દિવસ પછી મને પ્રશ્નો પૂછ્યા તો મેં તેને આખી વાત કહી જેને સાંભળીને તે પણ મારી સામે એવી નજરથી જોવા લાગ્યા કે જાણે હું કોઈ પાગલ છું અને તેમણે આ રીતે જોઈને મને અચાનક ગુસ્સો આવી ગયો તમને શું લાગે છે કે હું પાગલ છું મેં ગુસ્સામાં આવીને પૂછ્યું તો તે મને સમજાવવા લાગ્યા કે જુઓ મિસ્ટર જુઓ મિસ્ટર અભય તમે જે વાત કરી રહ્યા છો તે અશક્ય વાત છે સંયોગ એક બે વાર બની શકે પણ વારંવાર નહીં તે નિરાતે કહી રહ્યા હતા જો કે મારી ધડકન વધવા લાગી હતી ડોક્ટર સાહેબ એ જ તો હું સમજાવું છું આ કોઈ સંયોગ ન હતો હું મારી જાત પર કાબુ નહોતો રાખી શકતો અને ડોક્ટરે મારી હાલતમાં હા પાડીને ચૂપ કરી દીધો જ્યારે તેના રિપોર્ટમાં તેમણે મને એક માનસિક દર્દી જ લખી દીધો હતો જેના પરિણામે જજે મને બે મહિના માટે મેન્ટલ હોસ્પિટલમાં મોકલી દીધો હું બૂમો પાડતો રહ્યો કે હું ગાંડો નથી પણ ત્યાં કોઈને કોઈ ફરક ના પડ્યો બધા લોકો મારી તરફ દયાની નજરે જોઈ રહ્યા હતા મને હોસ્પિટલમાં બધે જ આ સાંભળવું પડ્યું બિચારો કેવો સુંદર યુવાન છે ખબર નહીં કેવા આઘાતથી પોતાના હોશ ખોઈ બેઠો છે એક નર્સે મને જોઈને બીજીને કહ્યું જ્યારે હું ખરેખર પાગલની જેમ બુદ્ધ બનીને બેઠો હતો આ બે મહિલાઓમાં મારી સાથે જે કંઈ થયું તે મારી સમજની બહાર હતું કદાચ હું ખરેખર પાગલ થઈ ગયો હતો મને પાગલખાનામાં એક અઠવાડિયું થઈ ગયું હતું જ્યારે મને કોઈ મળવા આવ્યો ત્યારે હું મુલાકાત વાળી જગ્યાએ પહોંચ્યો તો ત્યાં નિતેશ અને રિયાને જોઈને મને જોરથી ઝાટકો લાગ્યો તમે બંને એક સાથે હું બસ એટલું જ કહી શક્યો હા ભાઈ અમે બંને સાથે એટલા માટે આવ્યા છીએ જેથી તને તારી ભૂલો કહી શકીએ તે હસ્યો તને સોનલ યાદ છે અચાનક મેં પૂછ્યું કોણ સોનલ મેં આચાર્ય સાથે કહ્યું હા તને કેવી રીતે યાદ હશે યાર કારણ કે તે કોલેજ થી લઈને યુનિવર્સિટી સુધી ખબર નહીં કેટલી છોકરીઓને પ્રેમની જાહમાં ફસાવીએ છે જેમાં એક છોકરી સોનલ પણ હતી જે મારી નાની બહેન હતી અને તે બીજી છોકરીઓથી ખૂબ જ અલગ હતી બહુ જ કોમળ હદઈની હતી તે તારા ટાઈમપાસને સાચી mohabbat સમજી બેઠી હતી અને તે તેની સાથે લગ્ન કરવાનો ઇનકાર કરી દીધો તું તેને ફક્ત તારી મિત્ર માનતો હતો અને બીજું કંઈ નહીં ત્યારે તે માસૂમ છોકરીએ છત પરથી કૂદીને પોતાનો જીવ આપવાનો પ્રયાસ કર્યો હતો જેમાં તે બચી ગઈ પણ કાયમ માટે અપંગ બની ગઈ અને આજ સુધી તે માત્ર દવાઓના સહારે જીવે છે હું જ્યારે પણ મારી બહેનને આ હાલતમાં જોતો ત્યારે મને તે માણસથી ખૂબ જ નફરત થતી પછી એક દિવસ મને સોનલની ડાયરી મળી જેમાં તેણે તારા વિશે બધું જ લખ્યું હતું અને તે જ દિવસે મેં તારી સાથે બદલો લેવાનો ફેસલો કરી લીધો હું તને બરબાદ કરવા માંગતો હતો સૌથી પહેલા તો મેં તારા ઘરની આજુબાજુમાં ઘર ખરીદી લીધું રિયા જે મારી જ ઓફિસમાં કામ કરતી હતી તેની નાની એવી જોબ હતી ઘણી મુશ્કેલીથી તેના ઘરનો ખર્ચ નીકળતો હતો પણ તે ખૂબ જ સુંદર હતી તેથી મેં રિયાને એક મોટી રકમના બદલામાં આ બધું નાટક કરવાનું કહ્યું અને મારી ખુશીનું કોઈ ઠેકાણું નહોતું રહ્યું જ્યારે તે રિયાને પહેલી નજરમાં જ પસંદ કરી લીધી હતી મને ખબર હતી કે તું રિયા જેવી છોકરીને ક્યારેય અવગણના નહીં કરી શકે અને તે રિયા સાથે લગ્ન કરી લીધા પછી મેં જે પ્લાન બનાવ્યો હતો તેને અપલમાં મૂકવાનું ચાલુ કરી દીધું પહેલા તો તે ઘણા દિવસો સુધી મારા ઘર તરફ જોયું નહોતું પણ એક દિવસ તારી ભટકતી નજર મારા ધાબા પર પડી ગઈ જે તારી બરબાદીનું કારણ બની અને માત્ર આટલું જ નહીં મેં રિયાને એવી કેટલીક દવાઓ પણ આપી હતી જેના કારણે તું તારો હોશ ખોઈ બેઠા અને તને ગુસ્સો આવતો રહે જેથી બધા લોકો તને પાગલ સમજે આ બધું કહેતા તે ખૂબ જ ખુશ લાગતો હતો તેના હોઠ પર એક હાસ્ય હતું જ્યારે રિયા ચૂપ ઊભી હતી મને ધીમે ધીમે બધું યાદ આવવા લાગ્યું હવે મને ગુસ્સો નહોતો આવતો કારણ કે હું એક નરમ સ્વભાવનો વ્યક્તિ હતો અને આ બધો નિતેશ દ્વારા આપવામાં આવેલી દવાનો ચમત્કાર હતો જ્યારે અહીંયા મને શાંત રહેવાની દવા આપવામાં આવી હતી હવે મને પાગલ પણ આંચકા નહોતા આવતા અને આજે પણ હું સંપૂર્ણ હોશમાં હતો મેં બહુ મુશ્કેલીથી મારું મોઢું ખોલ્યું અને બોલ્યો સોનલ સાથે જે પણ થયું તેનો મને ખૂબ જ અફસોસ છે પણ તે બહુ મોટી ભૂલ કરી દીધી સોનલ અને હું ક્લાસમેટ હતા પણ સોનલ જે અભયને ચાહતી હતી તે અમારાથી સિનિયર હતો મારી તો સોનલ સાથે ક્યારે આ એલો પણ નહોતી તે દર વખતે ફાઇનલ યરમાં અભયની સાથે દેખાતી હતી જે એક અમીર બાપનો બગડેલો છોકરો હતો અને દરરોજ એક નવી છોકરીને ફસાવતો હતો મને કંઈ ખબર ન હતી કે સોનલ યુનિવર્સિટીમાં આવવાનું કેમ બંધ કરી દીધું હતું મને માત્ર મારા અભ્યાસથી મતલબ હતો અને જ્યારે તે સોનલની ડાયરીમાં અભય નામ લખેલું જોયું તો કંજે તેના ક્લાસમાં જે અભય હતો તે હું હતો તે બસ તેના ક્લાસમાં જોઈને મને સમજી લીધો કે હું જ તે અભય છું અને આવી ગયો મારી જિંદગી બરબાદ કરવા ઓછામાં ઓછું એકવાર કોઈને પૂછ્યું તો હોત કે સોનલની સાથે કોણ રહેતો હતો આઘાત અને દર્દથી મારી ખરાબ હાલત હતી મને એ ગુનાની સજા મો હતી જે મેં કર્યો જ હતો મારી વાત સાંભળી નીતિશ અને રિયા એકદમ ચોકી ગયા તે બંનેનો ચહેરો જોવાલાયક હતો જ્યારે મને સંતોષ હતો કે મેં કોઈ ગુનો નહોતો કર્યો તે દિવસે તો તે બંને ચાલ્યા ગયા અને બે દિવસ પછી જ મને છોડી મૂકવામાં આવ્યો નિતેશ અને પોતાનો ગુનો કબૂલી લીધો હતો પરંતુ રિયાએ ગરીબીથી કંટાળીને આ ઓફર સ્વીકારી લીધી હતી તેના બીમાર પિતાની દવાઓ અને ઘરનો ખર્ચો પૂરો નહોતી કરી શકતી અને નીતિશ બદલાની આગમાં આ બધું કર્યું હતું હું મારા ઘરે પાછો આવતો રહ્યો હતો પરંતુ હું ચોકી ગયો જ્યારે મેં ત્યાં રિયાને મારી રાહ જોતા જોઈ રિયા તો અહીંયા હા અભઈ હું તમારી ગુનેગાર છું મને માફ કરી દ્યો અને જો તમારા દિલમાં મારા માટે થોડી જગ્યા હોય તો મને તમારા જીવનમાંથી ના કાઢી મૂકતા મને તમારાથી મોહબ્બત થઈ ગઈ છે અભય તમારી જેવો માણસ છે મેં આજ સુધી મારી જિંદગીમાં ક્યારે જોયો નથી હું તમને બિલકુલ ગુમાવવા નથી માંગતી તે રડતા રડતા મારા પગ પર પડી ગઈ તેનું આખું શરીર ધ્રુજતું હતું તેને નફરત કરવાની લાખ કોશિશ કરતો પણ આ દિલ તેના એક આંસુથી જ પીગોઈ ગયું તે હજુ પણ મારી પ્રેમિકા હતી મેં તેનો ખંભો પકડીને તેને ઊભી કરી અને તેના આંસુ સાફ કર્યા રિયા જો તને ખરખર તે કર્યું એના ઉપર અફસોસ હોય તો હું તને માફ કરું છું પરંતુ એ યાદ રાખજે કે હું પણ એક માણસ છું કદાચ વારંવાર માફ ના કરી શકું મારી વાત સાંભળીને તે જોર જોરથી રડવા લાગી અને મેં મનમાં એ વિચાર્યું કે આ પસ્તાવાના આંસુ છે એનો મતલબ છે કે રિયા સાચે જ મારા પ્રેમમાં પડી ગઈ હતી મેં ભગવાનનો આભાર માન્યો હતો કે જેણે મને મારું માન સન્માન પાછું આપ્યું હતું નહીંતર એક ગેરસમજના આધારે મારું આખું જીવન બરબાદ થવાનું હતું મિત્રો તમને વાર્તા કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો ફરી મળશું આપણે એક નવી વાર્તાની અંદર આવતીકાલે ત્યાં સુધી આવજો